નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે મિત્રો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું પોર્ટલ અત્યારે આપણે ઓપન કર્યું છે. ઓકે, એની અંદર મિત્રો એક નવી અપડેટ આવેલી છે. અનાઉન્સમેન્ટ સેક્શનમાં જશો તો કોપી કેસ જુલાઈ બે હજાર પચીસ આવી એક નવી અપડેટ આવેલી છે અને ડિટેલ વિડીયો બી આપણે બનાવી દીધું છે, આપણા ચેનલની અંદર મૂકી દીધું છે ઓલરેડી. તો જસ્ટ તમારા માટે અપડેટ છે મિત્રો કે કોપી કેસ બે જુલાઈ બે હજાર પચીસની આખી લિસ્ટ આ લિંક ઉપર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકો છો. લખ્યું છે, અમુક નોંધ વાંચી લઈએ આપણે. આથી જણાવવામાં આવે છે કે સત્રાંત પરીક્ષા જુલાઈ બે હજાર પચીસ દરમિયાન તમારા દ્વારા આચરવામાં આવેલ ગેરરીતિ માટે તમારો પક્ષ એમપીઈસી સમક્ષ રજૂ કરવા માટે તમને નીચેની તારીખ, સ્થળ અને રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. જો મિત્રો તમારી પર જો કે કોપી કેસ થયેલો હોય તો તમારે જે છે એક કમિટી છે, એની સામે તમારો જે પક્ષ છે, ઓકે, એ લખ્યું છે કે ગેરરીતિ માટે તમારો પક્ષ આ એમપીઈસી સમક્ષ રજૂ કરવા માટે તમને નીચે તારીખ, સમય અને સ્થળે રૂબરૂ ઉપસ્થિત જણાવવામાં આવે છે, ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવે છે. તો તારીખ છે સાત દસ બે હજાર પચીસ, સ્થળ છે અગિયાર વાગે, સમય છે અગિયાર વાગે અને સ્થળ બી અહીંયા આપેલું છે, જ્યોતિર્મય પરિસર, સરખેજ, ગાંધીનગર હાઈવે, છારોડી, અહેમદાબાદ. ઓકે, જો તમારા ઉપર આ કોપી કેસ થયેલો હોય તો તમારે આ તારીખે સાત દસ બે હજાર પચીસે અગિયાર વાગે તમારે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઓકે, સ્થળ બી આપી દીધું છે. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને વસ્તુનો આઈડિયા આવી જાય. ઓકે, ચાલો મિત્રો, thank you.